ਖਾੜੇ ਵਿੱਚ ਡਾਂਗ ਖੜ ਕੇ ਉਹ।
હા હે જોઈએ હોય. પરેશ કુમાર ક્યાં?
amreli જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય છે અને સિંહો છે તે ગીરની શાન ગણાય છે અને amreli જિલ્લામાં સિંહો છે તે અવારનવાર રોડ રસ્તા ઉપર નીકળી રહ્યા છે. આજે આપણે હું આપને બતાવવા માંગીશ કે છ સિંહોનું ટોળું ધારીથી તુલસીશ્યામ જવાના માર્ગ પર રસ્તામાં આડું ઉતર્યું હતું. સૂર્યદીપ ફાર્મ નામના જે ફાર્મ છે તેની નજીકથી છ જેટલા સિંહો છે તે ટોળા સ્વરૂપે નીકળ્યા હતા અને તે તમામ દ્રશ્યો છે તે મોબાઈલ કેમેરામાં કેદ થયા હતા. મહત્વની વાત એ છે કે amreli જિલ્લાના ધારી ગીર પૂર્વ વિસ્તારમાં સિંહો છે તેનું સામ્રાજ્ય વધુ પડતું જોવા મળ્યું છે. સિંહો છે તે amreli જિલ્લાની આન બાન ને શાન ગણાય છે, પરંતુ સિંહો છે તે શિકારની શોધમાં અવારનવાર રોડ રસ્તા પર નીકળી રહ્યા છે. અને હું જે અત્યારે જે દ્રશ્યો બતાવી રહ્યો છું આ દ્રશ્યો છે ધારીથી તુલસીશ્યામ જતા માર્ગના. આ માર્ગ પર છ જેટલા સિંહો, એક બે ત્રણ ચાર પાંચ છ, છ જેટલા સિંહો આપ જોઈ શકો છો. આ છ સિંહો છે તે ટોળા સ્વરૂપે માર્ગ પર નીકળ્યા હતા. સ્ટેટ હાઈવેનો આ રોડ હોય, મહત્વનો રોડ હોય, અનેક વાહનો આ વિસ્તારમાંથી નીકળતા હોય ત્યારે વાહન ચાલકો છે તે પણ સિંહોને જોઈને થંભી ગયા હતા. હાલમાં આ સિંહો છે તે અત્યારે તાજો જ દ્રશ્ય છે તે મોબાઈલ કેમેરામાં કેદ થયું હતું. હાલમાં amreli જિલ્લાનો ધારી ગીર પૂર્વ સાથેનો અનેક એવા વિસ્તારો છે ત્યાં ડાલા મથ્થા સિંહો છે તેની વધુ પડતી વસ્તી હોય, વિસ્તરી રહી હોય. હમણાં થોડા દિવસ પહેલા ધારી ગીર અને ધારી શહેરમાં જ છ જેટલા સિંહો છે તે ગામમાં ઘૂસ્યા હતા. ત્યાં ફરી પાછું સિંહોનું ટોળું છે તે ધારીના તુલસીશ્યામ જવાના માર્ગ પર રસ્તામાં આડે ઉતર્યું હતું. વાહન ચાલકોને ફરજિયાત થંભી જવાની ફરજ ઊભી થઈ હતી. સિંહો છે તે વાહનો જોઈને પણ પોતાના રસ્તો છે તે જવા માટે નીકળી રહ્યા હતા. હાલમાં જો વાત કરીએ કે ધારી ગીર પૂર્વના સિંહોનું જે સામ્રાજ્ય છે, આ સિંહો વધુ પડતા વિકસિત થયા હોય તે વન વિભાગની કાબિલેદાદ કામગીરીને ફળ સ્વરૂપ છે. કેમ કે સિંહો છે તે સંપૂર્ણપણે સલામત રીતે ધારી ગીર પૂર્વ છે તેની તકેદારી રાખી રહી છે, પરંતુ સિંહો છે તે શિકારની શોધમાં અવારનવાર મુખ્ય માર્ગો પર નીકળી રહ્યા છે. હાલમાં જે દ્રશ્યો છે તે સૂર્યદીપ ફાર્મ જે ધારીથી તુલસીશ્યામ જવાના માર્ગ પર આવે છે ત્યાં છ જેટલા સિંહો નીકળ્યા હતા અને એ સિંહો છે તે મોબાઈલ કેમેરામાં કેદ થયા હતા.